નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર શહેરના કુંભારવાડા ખાતે આજ રોજ આમ આદમી પાર્ટીના કુંભારવાડા વોર્ડ નંબર બેનું જનસંપર્ક કાર્યાલયનું શુભારંભ કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કુંભારવાડા વોર્ડના મુકેશભાઈ મેટાલિયા, જગદીશભાઈ ભોકળવા, અશોકભાઈ રાઠોડ દ્વારા પધારેલ સૌ હોદ્દેદારો, કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે આમ આદમી પાર્ટી કુંભારવાડા વોર્ડ બેના હોદ્દેદારો દ્વારા નાના ભૂલકારો દ્વારાઓને તેમજ બાળકોને આઈસ્ક્રીમ ખવડાવી ને કાર્યાલય શુભારંભની ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ - કિરણભાઈ ચૌહાણ, ભાવનગર.
જીતુભા, મહેશભાઈ. આમ તમે આમ આવો.